પોપટ, આવું કાઢી સોતા ફિલ્મ ઘરના આપણે બે જોઈએ.
મને તો આવું જ ગમે. તાર જોવું હોય જો, ને કે ઘરે જા.
રાખતો.
જયલું.
હા કાકા.
શું કરો તમે?
ફોન જોડે ફોન જોવા આવ્યો તો.
રાતના 10 વાગ્યા, ખબર પડે? હ, ડેલી ગોતવા આવવાનું.
પણ તમે ફોન નહીં હાલતા ને જોવા આવું કરવાનું.
એનો કાકો તો ગોડો, એનો ફોન આલ.
કાકા, હમું નહીં જવાનું.
નેનુમાં અમુ બોલે તા કાકા આવા સંસ્કાર આલે? હા, હાડા ગોડા.
એ ચમ છોકરો ટકાઈ રહ્યા હો?
લે રમતુજી, એવું નહીં ભલા મણો, તમારે સમજ્યા ફેર થયો. હું છોકરાને સમજાવું. બરાબર, પણ રાતના 10 10 11 11 વાગે યાર, છોકરો આટલા હાઈવે ઉપર બેરે, થોડી ખબર પડવી જોવો કે છોકરો ગોતવા ને કરીએ.
મેં મારા હગી વખે જોયું હોય ને. ચો ઘર ચોકન આવી, આ તો ઘરનું ઓગનું ઓગના આગના બધા ચો રમ.
હા, ઘરનું ઓગણું ના કહેવાય, આ હાઈવે કહેવાય. ભૂલા આદમી, આટલા હાઈવે પર સાધન અવર જવર હોય. અત્યારે કિડનેપિંગ નું ચાલે, તમને ખબર હોય તો.
મારો છોકરો આટલે જ રમશે, આપણે રમ. આ તો મારો વાઘ.
વાઘ હોય તો એને જંગલમાં મૂકી આવો ને.
તો મેં ક્યાં છું
હા, હડો જયેલું આપડે.
દોડો. પોપટ, ટાઈમસર આપણે આવી જવાનું હો ઘરે.
હા કાકા, તમે જો, હું આટલો વિડીયો જોઈને આવું.
મારે ભરતી આવું ના પડે હો.
હા કાકા.
આવતો રહેજો હો.
હા.
જયલું બેટા, આટલા વાગ્યા સુધી તો ના રહેવાય, બરાબર?
હા કાકા.
એ રમતુજી તો પેલા પોપટનો ગોડો કર્યો, આપણે એના જેવું નહીં થવાનું, બરાબર ને?
હા કાકા.
ટાઈમસર ઘેર આવી જવાનું, ડેલી ગોતવા ના આવવાનું હોય મારે. ને રમતુજીની તો કોઈક દવા કરવી પડશે મારે, એને હલાઈ તો નાખવાના જ છે મારે.
હા
હડો ઘેર.
ઓહો, તો જીયા બે જણ.
કરભા, તમારું જ કોમ હતું, તમારા ઘેર જ આવતો તો હું.
બોલો બોલો, શું કોમ હતું?
હા હા, જયલું તું ઘેર જા, હું આવું.
કાકા, તમે આવજો, હું
હા હા, હું આવું, તું ઊંઘતો થા જા.
બોલો બોલો, શું કોમ હતું?
હું કહું કરભા, યાર રમતુજીને સબક શીખવાડવો પડશે.
હમ.
એનો પોપટ રહ્યો ને, એના વાદે મારો જયલુ એ ઘોડો થતો જાય.
હમ. એવું?
રાતે 12 12 વાગ્યા સુધી ફોન લઈને આવે ને તે મારે જયલુ એ બે રહે.
બોલો, હું સબક શીખવશું કહો.
અત્યારે તમને ખબર તો 12 12 વાગ્યા સુધી બે રહે, રોડ ચેવો હ, બરાબર?
હા,
અત્યારે કિડનેપિંગ ને બિડનેપિંગ ચાલુ હોય યાર, બરાબર?
સાચી વાત.
એટલે એને સબક શીખવાડવાનો. હ,
બોલો બોલો, ચેવું શીખવાડશે?
તમને કોનમાં કહું હું,
બોલો. હા, બરાબર.
બરાબર? તમે આગળ આવો, હું રિક્ષા લઈને આવું.
સારું, હેડો, તમે આવો.
સારું ભાઈ, તમે તૈયાર થઈ ગયા?
હા, તૈયાર કમ્પ્લીટ.
ઓકે, તમે તો એકચુઅલ ચોર જેવા જ લાગો છો.
હા.
તે શીશી બીશી લાયા હો ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ, બધું લઈ જ લીધું હતું સાહેબ, ચિંતા ના કરો.
હા, હવે બેહી જો બરાબર. અને હું પેલા પોપટ જોડે ઊભું રાખું ને એટલે ફરજ તમે હુંગાડે એને રિક્ષામાં ખાલી દેજો, એટલે પછી હું છોડી મેલું.
સારું.
હો.
આ બે ફોન તો થઈ ગયો, હવે 2 કલાકે ભણવા આવશે. શું કરશું આનું?
એવું હો? તમે એક કામ કરો, હું તમારે ઘેર લઈ લઉં બરાબર.
હા.
એટલે 2 કલાકમાં રમતુજી તો હજી તો જ્યાં છે.
હા, બરાબર.
હું ઘેર જો એના ઘેર 100% આવવાના જ છે બરાબર.
હા,
તમે તો સુધી રાખો તમારા જોડે, એ આવક ના આવે પણ હું કલાકમાં તમારા જોડે આવું.
કોઈ વાંધો નહીં, ચિંતા નહીં.
હો, તમે એના જોડે ને જોડે રહેજો.
હા હા, તો 2 કલાકે ભણવા આવશે હવે.
હો, સારું સારું.
સારું.
12 વાગે હજુ પોપટ આવ્યો છો નહીં? લાવ ઓટો મારી આવ. અને કઈ ના આવ્યો તો હજુ આવ્યો નહીં. ચપ્પલ આટલો પડ્યો, મોબાઈલ આટલો પડ્યો, તો આ પોપટ જો છો. પેલા સંદીપભાઈ કહેતા હતા એવું તો નહીં બન્યું ને? લા શંભુજી વાત કરું હું. એ શંભુ કાકા, શંભુ કાકા, બહાર આવજો.
હું છે ને ભલા આદમી, રાતે 12 વાગે ચેલો વાગે શીખર તો જતો.
મારો પોપટ જરતો નહીં. એ ચો જો આ ચપ્પલ ને મોબાઈલ જર્યો, એ જયલું બે જણા રમતા હતા, ચો જો ખબર નહીં.
તો જયલું ઘરે જઈ આયા?
ના, નહીં ગયો.
હારું હેડો, હું આવું.
લે હજ્યો હેડજો તમે પેલા. કાકા, શંભુ કાકા, જોજો, ખાલી મોબાઈલ ને ચપ્પલ જ જર્યું.
હા હોરે, વાંધો નહીં, પણ ચો જતો, કોના અંગાત જતો?
એ જયલું બે રમતા હતા, શિખર ચો જો.
હા તો હેડો સંદીપભાઈના ઘરે હેડજો, એ પેલા તપાસ કરીએ પછી બધી ખોરીએ બીજો.
હા, હેડજો તમે.
તો સંદીપભાઈ, એ સંદીપભાઈ, સંદીપભાઈ હોભળો કે નહીં?
એ શંભુજી, ભલા આદમી, હું કરો યાર રાતે યાર ઊંઘવા તો દો.
એટલે આ હું ઊંઘવા દે યાર, આ ભાઈનું છોકરું જે ખોવાઈ ગયું તો કે ચોક જીવતું રહ્યું.
બેહો. બેહો બેહો.
કયો?
હું થયું કહો હવે મને.
સંદીપભાઈ, આ તમે કહેતા હતા હિંમત થયું, આ પોપટ ખોવાઈ ગયો, આ ચપ્પલ તો મોબાઈલ જ જડ્યો ખાલી.
હા, અમે કહેતા કોઈ ખોટું નતા કહેતા. તમારો વાઘ ને એવું હતું, છો જીવ જંગલમાં જતું રહ્યું?
તો ખાલી વાતો, અમારો પોપટ જડતો નહીં.
અરે જે જડતો નહીં બરોબર, બધી પડતું મૂકો, આપણે પોલીસ કેસ કરવાનું કરીએ તો ચોક્કસ કરજો તારે.
શંભુજી, શાંતિ રાખો, હું તમને આખી હિસ્ટ્રી કહું. ઓને ને દુનિયાના હવે વાયરા વાયા.
હા હા ભાઈ, બોલ્યા છીએ.
બરાબર. હા, બેહો રમતુજી, બેહો, હોપ ખો.
મારો પોપટ.
પોપટ મારા જોડે જ છે, બરાબર? આ તમને સબક શીખવાડવા માટે મેં કર્યું હતું.
તમારા જોડે?
હોવ, બળો, હું ફોન કરું.
ફોન કરો, ફોન કરો, જલ્દી હેડો.
કારુભા, ઓ કારુભા, એ રમતુજીને સબક શીખી ગયા, બરાબર? ઈવન દુનિયાનું ભોન થઈ ગયું. પોપટને લઈને તમે મારા ઘેર આવતા રહો હો. હા રમતુજી, એ પોપટને લઈને મારા ઘેરે જ આવે. હો, બરાબર? બેહો શાંતિ, હોપ ખો હો, ચિંતા ના કરો.
તમારા જોડે છે ને?
હો, આ તો તમને સબક શીખવાડે. આ તમારો પોપટ આવી ગયો, જુઓ.
હા, મારા પોપટ, મારા લાલ ચો જતો, મારા દુનિયાનું ફોન થઈ ગયું. મને છોડીને જતો નહીં હો ચોય.
દુનિયાનું ભોન થયું હવે.
હા જ ને.
અત્યાર સુધી તો વાઘ ને સિંહ કરતા હતા.
વાઘને સિંહ કરતા હતા તો છોકરો લાડે ચડાયો અને બીજો છોકરો બગાડવા ધંધા કરાય નહીં.
હા, નવ છોકરાને ફોન ને બધું હાલતા નહીં, બરાબર? ના હાચવીને રાખજો.
ઓવો પાછા. ઓવો.
પોપટ.
દુનિયામાં આવા ઘણા બધા બનાવ બને છે. આપણા બાળકને સાચવવાની આપણી જવાબદારી છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.